નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નામમાં સુધારો કરવાની તમામ માહિતી જોશું. મિત્રો, ઘણી વખત કેવું હોય કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જાતિનો દાખલો અથવા તો જે પણ સરકારી ડોક્યુમેન્ટમાં હોય તો ક્યારેક અલગ અલગ બધામાં નામ હોય છે. આવા સંજોગોમાં ઘણી વખત કસ્ટમર અથવા તો જે આપણા યુઝર છે તે શું કરે, પહેલાં આધાર કાર્ડમાં નામ બદલાવે, પછી ચૂંટણી કાર્ડમાં નામ બદલાવે, પછી પોતાના એલસીમાં નામ બદલાવે. તો આ રીતે વારાફરતી વારા નામ બદલવામાં ઘણી લાંબી પ્રોસેસ હોય છે અને સરકારી ઓફિસના ધક્કા ખાઈ ખાઈને થાકી જાય છે. તો સરકારે હવે એક નવી યોજના બહાર પાડેલી છે જેને આપણે gazette કહેવાય છે. જોકે પહેલાં પણ આ ચાલુ હતી, પરંતુ સરકારે હવે ઓનલાઈન ઘણી સરળ મેથડ બનાવી દીધી છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એ સમજાવીશ કે gazette એટલે શું છે, ગેજેટનો તમે કઈ રીતે ઉપયોગ કરી શકશો, કેવા કેવા પ્રકારમાં gazette પ્રસિદ્ધ થશે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ઓનલાઈન અને ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. ઇન શોર્ટ તમને હું આ વિડીયોમાં એ બતાવીશ કે તમારે જો નામમાં ફેરફાર હશે તો તમારે નામ કઈ રીતે સુધારવું અને કઈ રીતે તમારે એપ્લિકેશન કરવી વગેરે જેવી માહિતી મિત્રો તમને આ વિડીયોમાં આપીશ. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે gazette એટલે શું, નામ અટક સુધારવાના ફોર્મ અને નામ સુધારવાની પ્રક્રિયા આપણે જાણીશું. તો જ્યારે લોકોને અલગ અલગ સરકારી ડોક્યુમેન્ટમાં નામ, અટક કે અન્ય બાબતમાં ફેરફાર હોય અને આપણે આ દસ્તાવેજને અવારનવાર સરકારી કચેરી અથવા તો અન્ય જરૂરી સ્થળોએ જ્યારે ઓળખ, જાતિ, રહેઠાણ, જન્મ તારીખ કે રાષ્ટ્રીયતાના પુરાવા તરીકે જ્યારે વિવિધ પ્રકારના દસ્તાવેજ રજૂ કરતા હોઈએ છીએ, આ પુરાવા રજૂ કરતી વખતે એક જ વ્યક્તિના અલગ અલગ દસ્તાવેજોમાં નામ કે અટકમાં ફેરફાર હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને વારંવાર તમારે સોગંદનામું રજૂ કરવું પડતું હોય છે અને તેનો ખર્ચ પણ વધી જતો હોય છે. હવે મિત્રો જોશું કે gazette દ્વારા નામમાં સુધારો કઈ રીતે કરશું. તો આ પ્રકારની મુશ્કેલીથી બચવા માટે અલગ અલગ દસ્તાવેજોમાં અલગ અલગ નામ કે અલગ અલગ અટક ધરાવતા એક જ વ્યક્તિ હોય એવું સરકારી ગેજેટમાં પ્રસિદ્ધ આપણે કરાવવું પડતું હોય છે અને સરકારી ગેજેટમાં પ્રસિદ્ધ કરાવવાથી, તે gazette રજૂ કરવાથી આવી મુશ્કેલીનો છુટકારો મળતો હોય છે. તો આ ગેજેટમાં નામ પ્રસિદ્ધ કરવાની આખી પ્રક્રિયા આપણે આ વિડીયોમાં વિગતવાર સમજીશું. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જોશું કે egazette અથવા તો gazette શું છે. તો ગુજરાત સરકાર દ્વારા વિવિધ કામગીરી માટે અલગ અલગ પ્રકારના gazette બહાર પાડવામાં આવે છે. તે જ રીતે લોકોના નામ અટક બાબતમાં ફેરફાર બાબતે પણ સુધારો ઓનલાઈન ગેજેટમાં પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેને egazette કહેવામાં આવે છે.
હવે મિત્રો, આપણે જોઈએ કે કેવા કેવા પ્રસંગે નામ ગેજેટમાં પ્રસિદ્ધ કરાવી શકાય છે. જ્યારે તમારા પુનઃ લગ્ન અથવા તો લગ્ન છૂટાછેડા થવાના કારણે નામમાં ફેરફાર થયો હોય, કોઈ બાળકને તમે દત્તક લીધેલો હોય અને દત્તક લીધેલા બાળકના નામમાં ફેરફાર થતો હોય, જાતીય પરિવર્તન કરવાથી નામમાં ફેરફાર કરવો હોય, અલગ અલગ ડોક્યુમેન્ટમાં નામ કે અટક અલગ અલગ હોય ત્યારે તમે પ્રસિદ્ધ કરાવી શકો છો. લગ્ન બાદ નામમાં ફેરફાર કરાવવાની જરૂર પડી હોય અથવા તો અન્ય બાબતો. મિત્રો, આ જેટલા પણ મેં તમને કારણ કીધા છે તે કારણ પૈકી કોઈ પણ એક કારણ હશે તો પણ તમે તમારું આ gazette પ્રસિદ્ધ કરાવી શકો છો. હવે મિત્રો, નામ કે અટક બદલવા માટે જરૂરી પુરાવા. તો સૌપ્રથમ તમારે જે તમારું જૂનું નામ અથવા તો અટક છે જેને તમે બદલાવવા માગો છો એ નામનું કોઈ પણ એક પુરાવો, જેમ કે school leaving certificate, PAN card, ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ તમારે રજૂ કરવું પડશે. હાલમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે. ગુજરાતી કે અંગ્રેજી જે ભાષામાં તમારે નામ કે અટક બદલવાના છે તે અંગે તમારે gazette પ્રસિદ્ધ કરવા માગતા હોય તે ભાષામાં તમારે નામ કે અટક બદલવા માટે તમારે ફોર્મની જરૂર પડશે. ગેજેટમાં પ્રસિદ્ધ કરવા માટે અંગેનું તમારે નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ પેપર ઉપર ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટર અથવા તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટર અથવા તો નોટરીના સિક્કા સાથેનું તમારે gazette પ્રસિદ્ધના હેતુવાળું તાજેતરનું તમારે સોગંદનામું અસલમાં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફી ભર્યાની પહોંચની તમારે સ્વપ્રમાણિત નકલ, મની ઓર્ડરની પહોંચ સ્વપ્રમાણિત નકલ કે ઓનલાઈન ફી ભર્યાની તમારે પાવતીની નકલ રજૂ કરવાની રહેશે. છૂટાછેડાના કિસ્સામાં સ્ત્રી અરજદારે નામદાર કોર્ટના લગ્ન વિચ્છેદ હુકમ એટલે કે છૂટાછેડાની સ્વયં પ્રમાણિત ખરી નકલ તમારે રજૂ કરવાની રહેશે. ઉપર મુજબના કિસ્સામાં બાળકના જન્મના પ્રમાણપત્રની સ્વપ્રમાણિત અથવા તો ખરી નકલ અરજદારની સહી સાથે નોટિસ ફોર્મ સાથે રજૂ કરવાની રહેશે. જાતીય પરિવર્તનથી સ્ત્રીમાંથી પુરુષ અથવા તો પુરુષમાંથી સ્ત્રી બનેલા અરજદારે નામ ફેરફાર માટે તમારે મેડિકલ બોર્ડનું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર તેમજ સોગંદનામું આપવું જરૂરી છે. હવે મિત્રો, ગેજેટમાં નામ કે અટક બદલવા માટે ભરવાની થતી ફીની વિગત આપણે જોઈ લઈએ. મિત્રો, તમારે રૂપિયા બસોના રજિસ્ટ્રેશન ફી છે જે નોન રિફંડેબલ છે, જે રૂબરૂ અથવા તો તમે મની ઓર્ડરથી ભરી શકાય છે અથવા તો ઓનલાઈન ભરી શકાય છે. રૂબરૂ ફી સ્વીકારવાનો સમય સોમવારથી શુક્રવાર સવારના અગિયારથી બપોરના ચાર વાગ્યા સુધી રહેશે. પહેલા, ત્રીજા અને પાંચમા શનિવારે સવારે અગિયારથી બે વાગ્યા સુધી રહેશે, તેનો તમે સમય નોંધી લેજો. મની ઓર્ડર માટે નોટિસ ફોર્મ વ્યવસ્થાપક, સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, નવી કલેક્ટર કચેરી, રાજકોટ છત્રીસ ટ્રિપલ જીરો વનના સરનામે તમારે મોકલવાનું રહેશે. તમે જ્યારે મની ઓર્ડર મોકલો છો ત્યારે તમારા અરજદારના જૂના નામથી જ તમારે મોકલવાનું રહેશે અને નોટિસ ફોર્મમાં પણ મની ઓર્ડરની સંપૂર્ણ વિગત દર્શાવવાની રહેશે. રૂબરૂ અથવા તો મની ઓર્ડરથી ભરવાની થતી ફી જૂના નામેથી જ તમારે ભરવાની રહેશે. ઓનલાઈન વેબસાઇટના માધ્યમથી પણ તમે ફી ભરી શકશો.
હવે મિત્રો, નામ, અટક કે જન્મ તારીખના ફેરફારમાં જે કરવાની થતી પ્રક્રિયામાં તમારે નામ, અટક અને જન્મ તારીખના ફેરફાર કરાવવા માટે સૌપ્રથમ તમારે નિયામક શ્રી સરકારી મુદ્ર અને લેખન સામગ્રી ગાંધીનગર દ્વારા નક્કી કરેલ નિયત નમૂનાનું ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ઉપર તમે જે હું તમને લિંક આપીશ ત્યાંથી પણ તમે ડાઉનલોડ પણ કરી શકશો અથવા તો તમે ત્યાં જઈને વધુ આપણે માહિતી પણ લઈ શકો છો. ગેજેટમાં પ્રસિદ્ધ કરવા અંગેનું નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ ઉપર તમે ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટર અથવા તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટર અથવા તો નોટરીના સહી સિક્કા સાથેનું gazette પ્રસિદ્ધ કરવાનું તમારે રહેશે. અંગ્રેજીમાં જો નામ પ્રસિદ્ધ કરવા માટે ફોર્મ તમારે અંગ્રેજી કેપિટલ લેટરમાં ભરવાનું રહેશે અને સોગંદનામું પણ તમારે અંગ્રેજીમાં જ કરવું પડશે. અને જો તમારે ગુજરાતીમાં નામ બદલાવવાનું હોય તો તમારે ફોર્મ ગુજરાતીમાં ભરવાનું રહેશે. જૂનું નામ બદલીને નવું નામ તથા રહેઠાણના સરનામાની સંપૂર્ણ વિગત સોગંદનામામાં દર્શાવવાની રહેશે. નામ અટક બદલી અંગે પુખ્ત અરજદારે તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો નોટિસ ફોર્મ સાથે તમારે સહી સિક્કા કરાવીને લગાડવાનો રહેશે. ફોર્મ સાથે તમારે સરકારી આધાર જેમ કે ચૂંટણી card, PAN card, Aadhaar card, driving licence, passport, ration card, telephone bill, light bill, ઘરવેરા બિલમાંથી કોઈપણ એક ફોટો આઈડી તેમજ કોઈપણ એક રહેઠાણનો પુરાવો એમ કુલ બે દસ્તાવેજ સ્વપ્રમાણિત અથવા તો ખરી નકલ તમારે રજૂ કરવાની રહેશે. અઢાર વર્ષ કરતાં નાની ઉંમરના સગીર અરજદારના કિસ્સામાં જરૂરી સોગંદનામું તમારે માતા પિતા અથવા તો વાલીએ કરાવવાનું રહેશે. અરજદારે તેમના પિતાના નામમાં કોઈપણ ફેરફાર કરાવી શકશે નહીં અને જો તેમના પિતાના નામમાં ફેરફાર કરાવવું હશે તો તેમના હયાત પિતાએ પ્રથમ નામ બદલી ફેરફાર કરાવવાનું રહેશે. સાથોસાથ તમારે અરજદારે તે આધારે નામ ફેરફાર માટે નિયત ફોર્મ ભરી અને અરજી કરવાની રહેશે. હવે મિત્રો, યાદ રાખજો કે પરણિત સ્ત્રીએ પિતાનું નામ અથવા તો અટક બદલીને પતિનું નામ ધારણ કરવા ઈચ્છતા હોય તેવા સ્ત્રી અરજદારે લગ્ન અંગેની કંકોત્રી અથવા તો લગ્નના પ્રમાણપત્રની ખરી નકલ તમારે રજૂ કરવાની રહેશે અથવા તો સ્ત્રી અરજદારના લગ્નને લાંબો સમયગાળો વીતી ગયેલ હોય અને લગ્ન પત્રિકા અપ્રાપ્ય હોય તેવા કિસ્સામાં તમારે સરકારી રેકોર્ડ જેવા કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, આધાર કાર્ડ વગેરેમાં તમારો જે નામનો સંબંધનો ઉલ્લેખ હોય તેવા કિસ્સામાં પતિ અને પત્નીના સંયુક્ત સોગંદનામા સાથે જો પતિ હયાત ન હોય તો મરણનું પ્રમાણપત્ર અને સરકારી આધારોને ધ્યાનમાં લઈ અને તમારે પ્રસિદ્ધ કરી શકાશે. જન્મ તારીખ અંગેની જાહેરાત સરકારના રાજપત્રમાં પ્રસિદ્ધ માટે જે નિયત કરેલું ફોર્મ છે તે ફક્ત ગુજરાતી ભાષામાં જ તમારે પ્રસિદ્ધ કરવામાં આવે છે. સાચી જન્મ તારીખ જન્મ મરણ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધાયેલ છે તેને માન્ય રાખવામાં આવશે. હવે મિત્રો, નીચેની વિગતો માટે gazette પ્રસિદ્ધ કરવામાં આવતું નથી, જેમ કે જ્ઞાતિ, પેટા જ્ઞાતિને પ્રસિદ્ધ કરવામાં આવતી નથી. જન્મસ્થળ ફેરફાર કરવા અંગેની નોટિસને પ્રસિદ્ધ કરવામાં આવતી નથી. અવસાન પામેલા વ્યક્તિના નામમાં ફેરફારના કિસ્સામાં પ્રસિદ્ધ કરવામાં આવતી નથી. ગુમ થયેલા વ્યક્તિના નામમાં ફેરફાર કરવાની માંગણી સ્વીકારવામાં આવતી નથી.
અરજદારના નામ આગળ સંબોધનમાં આવતી વિશેષણ, પદવી, ઉપનામ વગેરેનો ઉલ્લેખ નામમાં ફેરફારની પ્રસિદ્ધિ કરવામાં આવતી નથી. વિદેશી નાગરિકના નામ, અટક, બદલી અંગેના ફેરફાર કરવાની પ્રસિદ્ધિ કરવામાં આવતી નથી. એટલે કે મિત્રો, આ જે પણ મેં તમને આપેલું છે તેનું gazette બહાર પડશે નહીં. એટલે કે મિત્રો, આ જે ઉપરના મેં તમને જે પણ વસ્તુ કીધેલું છે તેમાં તમારે કોઈ પણ જાતનો ફેરફાર gazette દ્વારા શક્ય નથી. હવે મિત્રો, અહીં તમને ઓફિશિયલ વેબસાઇટ પણ મેં આપેલી છે, તમે જોઈ શકો છો. તમે આ રીતે તમે e gazette dot gujarat dot G O V dot in લખશો એટલે મિત્રો તમે અહીં ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકશો. તમને અહીં ફોર્મ પણ ડાઉનલોડ થઈ શકશે. તમે ફોર્મ ભરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ કીધેલા છે તેનો તમારે ડાયરેક્ટ તમે રાજકોટ કચેરી છે ત્યાં તમે ડોક્યુમેન્ટ મોકલી શકો છો, અથવા તો તમે મની ઓર્ડર પણ કરી શકો છો. અને મની ઓર્ડર ન કરવો હોય તમારે મિત્રો, તો તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, હું આશા રાખું છું કે જે વ્યક્તિને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અથવા તો સરકારી કોઈપણ ડોક્યુમેન્ટમાં પોતાના નામ, સરનેમમાં અથવા તો જન્મ તારીખમાં કોઈપણ જાતની ભૂલભાલ છે, તો તમારે હવે સરકારી કચેરીના વારંવાર ધક્કા ખાવાની જરૂર નહીં પડે. મિત્રો, તમારે ફક્ત એક જ વાર ઈ gazette દ્વારા તમારે ગેજેટમાં નામ પ્રસિદ્ધિ કરી દેવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, આ gazette તમારે દર પંદર દિવસે અથવા તો મહિના દિવસે બહાર પડે છે, તેને તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની રહેશે. અને મિત્રો, આ જે gazette છે, જ્યારે પણ તમારે તે ડોક્યુમેન્ટની જરૂર પડે ત્યારે તમે આ ગેજેટનો તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં જે પણ મેં તમને માહિતી આપેલી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.